વહેલા એટલે કે દસ વાગ્યા પહેલા ન આવતા, દસ વાગ્યા પછીથી આવજો. પછી બીજા નંબરમાં હર હંમેશ તમારે ખરીદી કરવાની છે, એમ છે કે ભાઈ લાખ રૂપિયાની કરવી, પચાસ હજારની કરવી, તો તમે સાઠ હજાર કે સિત્તેર હજાર રૂપિયા રોકડો કેશ રાખજો, બરોબર. ઘણીવાર શું થાય છે કે બેંકના સર્વર ડાઉન હોય તો એટીએમ નથી હાલતા કે પછી ગૂગલ પે. ખરીદી કરી કરીને અમે બધું ભેગું તો કર્યું ને, આ એક નવી એન્ટિક વસ્તુ લીધી, આમ આમ કરવાની મજા આવે, માથું કંદોરાની ઓસમ ફિલિંગ આવે. માથામાં ખંજવાળ આવતી હોય ને તો આ એમાં કાયમ લાગે જોરદાર. ને જો બાકી અહીંયા આવા પાણા પડ્યા, આવા તમારે સોમનાથના દરિયે ટેગલો હોય એ બધા પાણા લઈ લેવાના, એટલે હાલે ત્યાંથી, બીજું કંઈ હોય નહીં, બરોબર. હવે બીજું કંઈક આગળ લેવા જઈએ ને આવું કંઈક મળે ને યુનિક તો તમને બતાવીએ. આવું ની ખરીદીમાં આવો ને તો આવા દિવસો ભીમસીભાઈ જો બાસ્કો ખંભે માર્યું, અમે હાથમાં ઉપાડ્યું. હજી તો આવા બે ત્રણ બાસકા છે અમારી પાસે, લગભગ આખી ગાડીની ડેકી ફૂલ થઈ જાય. હજી તો ખરીદી બાકી રહી ગઈ. હવે ધીરે ધીરે આગળ જાય, જેટલી થતી જાય એટલી કરતા જાય ને ગાડી મૂકતા જાય. પછી છેલ્લે તમને ફાઇનલ હું બતાવું કેટલું કર્યું ને લીધું ને શું કર્યું ને, જોઈ લ્યો. સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગની અંદર. તમને એમ થતું હશે કે ક્યાં બેઠો ને હું છે, તો હું ને ભીમસીભાઈ બે છે Junagadh ની બજારમાં. જોઈ લો, ભીમસીભાઈ બેઠા બેઠા ગેમ રમે. જો હું એ બાજુમાં બેઠો છે, જોઈ લો અમે શું કરવા આવ્યા ને Junagadh માં. અમારા ભેગા જે છે ને બધા એ ખરીદી કરવા ગયા ને અમે બે ખુરશી લઈને બેસી ગયા, અમે બે થાકી ગયા. આવી તો અમે સવારના ગયા હતા પણ બ્લોગ ચાલુ કરતા ભૂલાઈ ગયું હતું, બપોરે ચાલુ કર્યો. હવે ધીરે ધીરે આગળ આગળ આપણે મળતા રહેવું. બોલ્યો ખાસામાં ઓલી એરો કરી સરી આ બરોબર તો હલવાના હવે સમજાતું નથી. તો ભીમ ભીમા ડાયલોગ માર્યો છે.
નીકળી ગયા છે.
કયો ડાયલોગ માર્યો ભીમા?
રસ્તા તો હોય જ, ભલે તો અહીંયા બનાવ્યા જ હોય.
રસ્તો તો હોય જ લાલા, લાલભાઈ નીકળવું તમારે પડે, સમજાણું?
બનાવ્યા નીકળવું તો આપણે રસ્તા તો હોય.
એટલે હજી અમે એક ને એક જગ્યાએ જ બેઠા હો, હિલા નથી ક્યાંય, જોઈજો તમે. હવે હમણાં હિલ છું ને તો કે હું ભીમભાઈ જો વેરગા ક્યારું ના ગેમમાં ફટોફટ નીકળી ગયા છો. એટલે એને અત્યારે દ્વારકાધીશ પૂરો પૂરો સપોર્ટ આપે, આપણે આપે જ છે, એને થોડોક વધારે આપે, બરોબર. એટલે વહેલો નીકળી જાય, આપણે ન નીકળી ગયા. થોડીક વાર પાછા ખરીદી કરીને અમે ગેમ રમતા રમતા નીકળી જાય ને હવે અમને લાગી ભૂખ, તો અમે Junagadh ની વેલ્યુમાં રખડતા રખડતા ખાવાનું ગોતતા ગોતતા પૂગી જાય બારોબાર. એની બારો તમે ક્યાં સારું મળે Junagadh માં જમવાનું હો?
કમેન્ટ કરો ક્યાં સારું મળે જમવાનું.
એટલે મને ખબર છે ક્યાં સારું મળે, તો આ તો તમે કોમેન્ટ કરો જે બ્લોગ જોતા હોય ને Junagadh માં ક્યાં સારું મળે. તો હવે અમે આગળ ખાઈ લઈએ, પછી પાછા તમને થોડીક વાર રહીને મુલાકાત કરીએ. ખરીદી કરવા આવો ને ભાઈ જે માણસો કોઈ પણ છોકરીઓ ભાઈઓ કે બેન, એટલે તમારે હે ને સમજી વિચારીને આવવું.
રોકડા લઈ ગયા આગળ.
હું તો કે પહેલા નંબરમાં રોકડા રૂપિયા લેતા આવવા, બીજા નંબરમાં તો કે તમારું એટીએમ ને બધું કમ્પ્લીટ ચાલુ હોય એવું લેતા આવવું. પછી ટાણે હેરાન ન થવું પડે, બે ત્રણ કિલોમીટર હાલીને રખડવું ને એના કરતાં ઘેરથી સગવડ કરીને અવાય. તો હવે તમને જમી જમીને મળીને નાસ્તો કરીને અમે બે હાલતા થઈ ગયા. ખબર આપણે અહીં ગાડી ઘાલી દીધી હતી પહેલા દી લઈને આવ્યા તેથી.
હમ માંડ માંડ કાઢી ગયા.
હા, આ રસ્તામાં અમે પહેલી વાર બોલેરો લઈને આવ્યા ને ત્યાં ગાલી દીધી, પછી માંડ માંડ રસ્તામાં કાઢીને અત્યારે Junagadh ની આ કઈ બજારમાં અમે આટા મારીએ કહી દો. હાલો ખરીદી કરવા આવીએ ને એટલે આવું થાય. સ્ત્રીઓ એની રીતે ખરીદી કરતા હોય ને છોકરાઓ એની રીતે રખડતા હોય, એને બીજું તો શું હોય. એટલે હું ભીમસીભાઈ જોયો, અમારા ભેગા ભીમસીભાઈ જોડાઈ ગયા છે, બે રખડીએ છીએ અને આટા મારીએ છીએ. ક્યાંક કંઈક સારું મળે તો પછી અમે ગોતીએ, કંઈક લીધા જેવું ખરીદી કર્યા જેવું હોય તો લઈએ, બાકી આમ રખડીએ છીએ. બાકી કંઈ હોય તો કરો કોમેન્ટ, ને આગળના બ્લોગ જોયા હોય તો એમાં બી કોમેન્ટ કરતા રહેજો, ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું. હાલો હવે તો આગળ આગળ જાય ને પછી મળીએ તમને.
ગયા છે હવે પાછા બજારમાં. તો જોઉં તમે હવે.
એટલે હું જોતો તો વિડીયો ચાલુ છે કે નહીં, આમાં એવું છેતરાઈ જાય. ભીમસીભાઈ થોડાક સુલભ શૌચાલયમાં જઈ આવે, બરોબર? હું એ ગયા હું પછી તમને પાછી મુલાકાત કરીએ અમે. ટૂંકમાં ખરીદી તમે સવારના આવ્યા છો ત્યારની ચાલુ છે. અત્યારે વાગવામાં તમને બતાવી દઉં કેટલા છે. હા, સાડા ત્રણથી હજી બે કલાક જેવું થશે, એટલે સાડા પાંચ વાગે અમે નવરા થશું, પછી અમે ઘરે નીકળશું. ત્યાં સુધી તો આ Junagadh માં Junagadh માં ગલીઓમાં રખડી. હાલો હું તમને મળું થોડુંક એમરજન્સી હોય ને એમાં આવું બધું એ આવે જો. વાત પહેલી વાર મને ખબર પડી. આ જો બધું શોભાનું ટૂંકમાં શું કહેવાય આને, ઘર સંસારની વસ્તુ. જો મૂર્તિઓ ને બધું કેવું જોરદાર છે, મસ્તીનું. એમાં આ કાનુડો એક નંબર લાગે છે. તો હવે ગોતી છે બધા ક્યાં હોય, ક્યાં ગયા હોય, ઉપર ગયા કે નીચે છે કે ખબર નથી. ભીમસી આગળ હોય જો, હું એની પાછળ પાછળ જાઉં. અહીંયા જો શોભાનું ને એવું બધું આવ્યું એટલે આગળ એવું મળી જાય ને તમે ક્યાંક બેસીને પછી ભીમસીને બે તમારી પાસે સીડ્યો ને તો એ ભીમસીભાઈ જો મળી જાય જરિયા. ભીમસીભાઈ કંઈક ગોતે હવે, શું ગોતે મારા વીરા? આવું કઈ લેવું તારે? આ શું કહેવાય એને, ફ્લાવર ફ્લાવર પોટ્સ પોટ્સ, નાના નાના પોટ્સ જોઈ લો. આ ઓલા પાણી ભરીને કાચબા રાખવાના અને ચારસો પચાસ રૂપિયાનું ને એવું બધું આવે. ચાલો મોડું તમને ઘડીક રહીને પતી જાય ને બધું પછી. અહીંયા જો મારામાં વિડીયો કોલ આવ્યો કોકનો ગ્રુપમાં. હાલો તો હું જોઈ લઉં, કરી લઉં પછી કરવા આવો ને છોકરાઓ ધ્યાન રાખજો, ગમે એ સારી જગ્યા ખૂણો ગોતીને બેઠા રહેજો, એટલે તમને શાંતિ મળશે ને મજા આવશે. અને હમણાં આગળ આ તૂટી જવાનો હતો મારાથી તો ઓલા જેવું થાય, ખાયા પીયા કુછ નહીં, ગ્લાસ થોડા બારાના.
હલો, આવું.
ઓલો મારા આમ જોતો જઈને મારું શું બહુ મોટી દુકાનનો મોહ રાખવાનો નહીં, મોટી દુકાનમાં બેસીને તમને ભાવ સમજી જાય.
મોટી દુકાનનો મોહ નહીં રાખવાનો. હા.
અહીંયા ડબલ ભાવ હોય, સમજી વિચારીને જઈજો, બતાવી ભાવ નહીં. નાના વેપારીનો ધંધો કરાવી ને નાના વેપારી વાળો જોડાઈને રહીજો ને બહુ ઓનલાઈન મગાવતા નહીં. બાકી જો છે બધું સારું, પણ ભાવ થોડોક વધારે છે, એટલામાં તમે સમજી જઈજો, આમ જોઈ લો. પછી હું ને ભીમસીભાઈ જો ભીમસી અહીં ઊભી ગયો ને હું અહીં સીડીએ બેસી ગયો. હવે થાયકા બીજું કંઈ નથી. આ બાકી આ જો આવું બધું ડેકોરેટ કરીને રાખ્યું ને એટલે આપણને ન ગમતું હોય ને તો જરાક ગમી જાય, લેવાની ઈચ્છા થઈ જાય. પણ શું કરીએ યાર, ભાવ જ એવડો કે કામ કરને કાંઈ મેં. ભલે હાલો કંઈક બીજો જાય તો તમને મળશે. કરી કરીને અમે બધું ભેગું તો કર્યું ને, આ એક નવી એન્ટિક વસ્તુ લીધી, આમ આમ કરવાની મજા આવે માથું ગંદવારાની.
ઓસમ ફિલિંગ આવે. માથામાં ખંજવાળ આવતી હોય ને તો આ એમાં કાયમ લાગે જોરદાર. ને જો બાકી અહીંયા આવા પાણા પડ્યા, આવા તમારે સોમનાથના દરિયે ટેગલો હોય એ બધા પાણા લઈ લેવાના, એટલે હાલે ત્યાંથી, બીજું કંઈ હોય નહીં, બરોબર. હવે બીજું કંઈક આગળ લેવા જઈએ ને આવું કંઈક મળે ને યુનિક તો તમને બતાવીએ. ખરીદીમાં આવો ને તો આવા દિવસો ભીમસીભાઈ તો બાસ્કો ખંભે માર્યું, અમે હાથમાં ઉપાડ્યું. હજી તો આવા બે ત્રણ બાસકા છે અમારી પાસે, લગભગ આખી ગાડીની ડેકી ફૂલ થઈ જાય. હજી તો ખરીદી બાકી રહી ગઈ. હવે ધીરે ધીરે આગળ જાય, જેટલી થતી જાય એટલી કરતા જાય ને ગાડી મૂકતા જાય. પછી છેલ્લે તમને ફાઇનલ હું બતાવું કેટલું કર્યું ને લીધું ને શું કર્યું ને. જોઈ લ્યો, પણ પણ એટલી ખરીદી કરી લીધી, જોઈ લ્યો. હવે આ કાગરિયા ઉડાડ્યા ઉડાડે છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, હજી તો થોડું ઘણું લેવાનું બાકી રહી ગયું ને તો લેવા જાય. બજારમાં સફળ સફળતાપૂર્વક છે ને અમારી ખરીદી પૂરી થઈ ગઈ છે. અને હવે હું ને ભીમસીભાઈ બે જઈએ અમારી ફોર વ્હીલ લેવા, બરોબર. પછી હવે આગળ સીધું ઘેરે નીકળી જવાનું છે. ફોર વ્હીલ લઈ ફોર વ્હીલમાં બેસી ને પછી તમને મળીએ. ત્યાં સુધી થોડુંક અમને હાલી લેવા જો. ને આજ તો ભાઈ ખરીદીમાં વારો કાઢી લીધો. એટલે ટૂંકમાં વારો એટલે બીજું કંઈ નહીં, આમથી આમ આમથી આમ જવાનું આવવાનું હાલવું જાજુ પડે, સમજાણું? કારણ કે ત્યાં માંગનાથી બજારમાં કેવું છે ને, ફોર વ્હીલ કે ટુ વ્હીલ, ટુ વ્હીલ તો હાલે હજી, ફોર વ્હીલ તો જરાય હાલે એમ હતી નહીં, એટલે પછી રહેવા દીધું. ને મારો બેકગ્રાઉન્ડનો જે નોઈઝ આવતી હોય ને એ બધી ઇગ્નોર કરજો. કિલોમીટર દોઢ કિલોમીટર હાલીને સફળતાપૂર્વક ગાડી પાસે પૂગી જાય, જોઈ લ્યો. હવે ગાડીના ગાડી એટલે અત્યારે ટૂંકમાં હાયલા જાજો ને તો બોલવામાં થોડુંક ઓલું થાય, તો જઈ લેજો. આવવા દે, આવવા દે, સીધે સીધી જવા દે. હવે મારી બાજુ ટર્ન કાપ નાખ, કાપ નાખ ટર્ન. નહીં નહીં નડે, જવા દે. હવે અમારા ભીમસીભાઈ છે ને ડ્રાઇવિંગ સીટ ઉપર છે ને અત્યારે ગાડી લે છે. હવે અમે ગાડી લઈ, હું ગાડીમાં બેસી જાઉં, પછી તમને એક બે વાત એક બે વાત જે મારે કહેવાની છે હું તમને શેર કરી દઉં. જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે. મળી નાખ, મળી નાખ, ફૂલ મળી નાખ. હાલો જાઓ, થોડીક વાર રહીને પાછું. ગાડીમાં બેસી ગયા, ફૂલ ગરમી ગરમી થઈ ગયા અને હવે અમે હાલતા થઈ ગયા. આગળ બધો સામાન ભરી લોડ કરી ગાડીમાં સીધું ઘર માટે નીકળી જવાનું છે. રસ્તામાં લગભગ ક્યાંય બીજો હોલ્ડ કરવાનો નથી. પણ હું તમને એક વસ્તુ કહું, Junagadh માં કોઈ પણ લગ્ન માટેની ખરીદી કરવા આવતા હોય ને તો બે ત્રણ વસ્તુ ખાસ તમે ધ્યાન રાખજો. જેમ કે પેલી વસ્તુ તો એ કે બહુ સવારમાં વહેલાય ન આવી જતા. વહેલા એટલે કે દસ વાગ્યા પહેલાં ન આવતા, દસ વાગ્યા પછીથી આવી ગયો. પછી બીજા નંબરમાં હર હંમેશ તમારે ખરીદી કરવાની છે એમ છે કે ભાઈ લાખ રૂપિયાની કરવી, પચાસ હજારની કરવી, તો તમે સાઠ હજાર કે સિત્તેર હજાર રૂપિયા રોકડો કેશ રાખજો, બરોબર. ઘણીવાર શું થાય છે કે બેંકના સર્વર ડાઉન હોય તો એટીએમ નથી હાલતા કે પછી ગૂગલ પે નથી થતું, એ એવી અગવડતા પણ ઊભી થાય છે. પછી બીજી બધી ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું કે ફોર વ્હીલ લઈને આવો તો ફોર વ્હીલ ગમે ત્યાં સરખી જગ્યાએ પાર્ક કરજો ને નજીકમાં કરજો, બહુ દૂરે ન કરતા. ને ત્રીજી વસ્તુ, ચોથી વસ્તુ ચોથી વસ્તુ એ કે તમને હાલવાની પ્રેક્ટિસ પડી જાય, બાકી બીજું કંઈ હોય નહીં. જાણવા જોવા ઘણું મળે, સમજાણું? તમે આવો ને છોકરીઓ ભેગા ખરીદી કરવા એટલે નવું નવું ઘર સંસારની વસ્તુ નવી નવી જોવા મળે, આપણે કોઈ દી ન જોયું હોય ને એવું જોવા મળે.
કે આ ડેકોરેશન માટે આવું બધું હોય છે એમ. બાકી જો આવી રીતનું બધું છે. અને આજનો દિવસ આવો જ હતો મારો, સવારથી લઈને અત્યાર સુધીનો. હવે અત્યારે અહીંથી સીધા અમે ઘેર હાલતા થઈ જઈએ છીએ, બીજું કંઈ છે નહીં ખાસ. તો ભલે હાલો, તમને આજનો આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો, ને ગમ્યો હોય તો લાઇક શેર કરજો, અને થોડુંક પણ તમને આમાંથી જાણવા મળ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ન ભૂલતા. ને મળીએ આવા જ ફરીથી બીજા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.